પ્રશ્ન નંબર 1, કયા સ્થળનું દેશી ઘી વખણાય છે? સાચો જવાબ છે ખંભાળિયા. પ્રશ્ન નંબર 2, ગુજરાતમાં સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ક્યાં આવેલી છે? સાચો જવાબ છે અંકલેશ્વર. પ્રશ્ન નંબર 3, ગુજરાતનું એકમાત્ર સિનેગોગ ક્યાં આવેલું છે? સાચો જવાબ છે અમદાવાદ. પ્રશ્ન નંબર 4, ભારતનો સૌપ્રથમ દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં સ્થાપવામાં આવેલ છે? સાચો જવાબ છે જામનગરના દરિયા કિનારે. પ્રશ્ન નંબર 5, પક્ષીઓ માટેનું વિક્ટોરિયા પાર્ક કયા જિલ્લામાં આવેલું છે? સાચો જવાબ છે ભાવનગર. પ્રશ્ન નંબર 6, ઓક્સિજનનું ઉત્પાદન કરતી ગુજરાત ઓક્સિજન લિમિટેડ કંપની ક્યાં આવેલી છે? સાચો જવાબ છે લીંબડી. પ્રશ્ન નંબર 7, ગુજરાતમાં તમાકુનું અનુકૂળ જમીન કયા જિલ્લાઓમાં આવેલી છે? સાચો જવાબ છે ખેડા. પ્રશ્ન નંબર 8, ગુજરાતમાં તળાવો દ્વારા સિંચાઈ કયા જિલ્લાઓમાં વધુ થાય છે? ખેડા અને આણંદ. પ્રશ્ન નંબર 9, સોડા એશના ઉત્પાદનમાં ગુજરાતનો ભારતમાં કેટલોમો નંબર છે? સાચો જવાબ છે પ્રથમ. પ્રશ્ન નંબર 10, કયું સ્થળ કાઠિયાવાડીનો દરવાજો ગણાય છે? સાચો જવાબ છે વાકળ.